નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ખોડિયાર નગર સયાજીપુરા પાણીની ટાંકી પાસે એક ઘરમાં ACમાં શોર્ટ સર્કિટ થતા આધેડ ભડથું થયું હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસેનો બનાવ સામે આવ્યો છે, જેમાં ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસેના એક ઘરમાં ACમાં શોર્ટ સર્કિટ થતા આધેડ ભડથું થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં વિનાયક રેસિડેન્સીના બી ટાવરના પાંચમા માળે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી, જેમાં આ આગ લાગતા ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે આ આગમાં હાલોલમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા કિરણભાઈ રાણાનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.